Hello guys, good morning. મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જ્યોતિર ઉઠી ગયો છે, સ્કૂલે જવાનું છે એને તો.
મૂક્યો મૂક્યો બેટા.
અને ચા અને ગાંઠિયા નાસ્તામાં. જવાનું છે ને સ્કૂલે? રડતો નહીં આજે.
સારું.
Okay done. લેવા કોણ આવે, દાદા આવે કે પપ્પા આવે તને?
તમે.
હું આવું? ઓકે, હું આવીશ. હે ને.
ખાસ.
ગુડ મોર્નિંગ, ઉઠી જાઓ ચલો. બબલુનો પણ કોલેજ વહેલું જવાનું છે આજ, તો ઉઠાડી દીધો છે. આમ ઊંઘમાંથી બહાર તો. બબલુ કોલેજ જાય છે ગાઈસ. આજે એનું કેટીએમ ડ્યુક લઈને ઉપડ્યો છે. શું કેમ સેલો ટેપ કેમ લગાવું છું બબલુ? શું થયું? શું થયું? સેલો ટેપ લગાવું? બુધવાર છે એટલે આ તો વહેલો આવી જશે કોલેજથી પાછો. ગાડી માગી પણ આપી નથી. જો સૂચ કેટલા સાચવે છે. ગેરની દંડી છે ત્યાં સેલો ટેપ લગાવી, સૂજ ના બગડે ને એટલા માટે. સ્માર્ટ વર્ક. હેલ્મેટની સાફ સફાઈ, બાઇકને હેલ્મેટ જીવ બરોબર. આ તો વહેલો આવી જઈશ ને? કેટલા વાગે? ઓકે. હાય, જય માતાજી, જય શ્રી મહાકાલ. તું ચેમ બેહી રહ્યો છું? એ તો જો કોલેજ હેડો ભણવા બેહો તમે. હા, ક્યારે પણ? હા, જોરથી બોલ થોડું, ખાઉં છું તો બહુ બધું.
સૂકી ભાજી.
મેડમ નાસ્તો કરવા બેસી ગયા છે. સૂકી ભાજી ને રોટલી.
સૂકી ભાજી નહીં, ઇડલી છે, મસાલા ઇડલી.
હવે લાગે છે જો, દેખાય છે કેવું પણ ડીશમાં.
એ કોણ હજુ આગળ
હા, મને તો એવું જ લાગે સૂકી ભાજી ને રોટલી ખાઉં છું.
ખાવું ખાવું.
હા હશે. હા ભાઈ, આપો જે આપો એ ખાઈ જ લેવાનું હોય ને તમે. રાઈસ નહીં ફ્રેશ થઈ ગયો છું. શું આટા મારું છું આટલા? હા, ટાઈમ પાસ તો સાયકલ ચલાય ને ઘરમાં.
ટાઈમ પાસ.
કાલ કાલ એમની માટા મારું. બેગ તો લઈ લો. જ્યોતિ આવી ગયો સ્કૂલેથી.
તમે પછી બાઇકમાં બેસી
હે, બંકો આવી ગયો છે.
પાણી ના પીતો લગન તું આખું પી જાય તમારું.
હા, શું બેગ ને એવું કોણ લેશે? આન બેગ ને એવું કોણ લેશે?
હમ? તમે લે છો.
હા, તે હું તારો નોકર છું
તમે લે. હમ, તમે તો મારા ના છો.
એવું? આ ગુડ, બૂટ મૂકી દીધા. જો બહુ ડાયો છે નહીં. હવે બેગ લઈ લો.
મમ્મી ક્યાં છે?
મમ્મી મમ્મી તો બહાર ગઈ. બાબા કોલેજ.
તો બોલે તો ચમ બાબા છે?
College college.
મને ખબર જ છે કે મમ્મી ક્યાં છે.
મારી મુકુચુની
ગાડા જતી રહી હતી કોલેજમાં તૈયાર થઈ.
પ્રેન્ક થઈ ગયો, પ્રેન્ક.
તૈયાર થઈને જતી હતી. પ્રેમ કર્યો મમ્મા, છુપમ છુપી કર્યો.
કેમ મમ્મા, હું તો સ્કૂલથી આવી તો તન.
આઈ ગયો તું સ્કૂલેથી?
કેમ, હું તો કારો છું.
બંકો.
યાર નામ શું? આનું નામ શું પાડ્યું જ્યોતિ તે?
કાલ બધા
કાળું મદારી.
કાલુ મદારી.
તારું નામ ધોરું મદારી.
એવું નહીં કરું.
માર્યો ભાઈ? હા, આમ જો તો ચમ માર્યો? દાદાગીરી બહુ વધી જઈશ તમારી. હા, આમ જો, સોરી કહી દે, સોરી કહી દે.
ફોન લઈ લે તમારો. નહીં કે મને ચોટલી ભરે એવી ભૈયા ઉપર.
નહીં કહેવા. કોને ભરે ચૂંટણી?
તમને તમને
હા,
એવું નહીં બોલવાનું,
સાનું માનું હુઈ જા,
નહીં ઊંઘવાનું,
હોશિયારો મારું છું તે.
એવું
બોલ સોરી પ્રિન્સને, બોલ બોલ.
નહીં બોલવાનું.
જોતું રવા દે, જોતું રવા દે જ્યોતિ. અરે જો.
ઓહો, સમાધાન બહુ જલ્દી થઈ ગયું ભાઈ તમારા. ઓ જ્યોતિર્ભાઈ, એટલે સમાધાન તો બહુ જલ્દી થઈ ગયું બાપુ. ફોન કોનો લીધો આ? હા
જાઓ ને.
પ્રિન્સ, પ્રિન્સમાં બરાબર નહીં પડી જાય. ચલ જમી લે ને હવે. ખાધો ને બેટા ધરેન તે.
એટલે જીમ વાળી નહીં રમે.
પણ આ મને રમતો નહીં આવડતી એટલે મને આ
પેલા આમ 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 દોડવાય.
ખાલી આ એક જ રમવાની. અરે
પ્રિન્સ તું બહુ દાદાગીરી કરે છે ને, જ્યોતિની કિટ્ટા કરી દે. ફોન પસાડ્યો ને તો આઈ બન્યું હોય તારું.
તો તમારો ફોન પતા દે.
તું ગાઈસ, બપોરે થોડો આરામ કરી લીધો છે. હવે સાડા ચારે મારે ઔડાના ઓડિટોરિયમ હોલમાં પહોંચવાનું છે, બોપલ. ત્યાં એક મિટિંગ છે, તો જતા હું ત્યાં આગળ. કન્ટિન્યુ બના રહ્યો વ્લોગમાં.
ડેવલપ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. હું આપ સૌને ખાતરી આપું છું.
કાર્યક્રમ પૂરો થઈ ગયો ગાઈસ, હવે આપણે ઘર બાજુ જશું. આજ બી આમ બી તબિયત વીક થઈ ગઈ છે. કાલ રાતની શરદી હતી અને અત્યારે બી તાવ જેવું આવી ગયું છે. ઘર બાજુ જઈએ હવે, દવા બવા લઈએ. થયું એ તો કે પણ હા, ઝઘડો થઈ ગયો?
જા રમ. મોનસે ટ્રક લેતા આવજે, જા આપણો.
કોની જોડે? કોની જોડે થયો? કોની જોડે થયો?
નકુલિયા જોડે.
નકુલિયા જોડે માર્યો નહીં ને તે?
માર્યો નકુલ.
ના, એવું ના કરે બેટા, લડવા નહીં.
ના, એ મારો ભાઈબંધ નહીં કરે.
હા, આવ્યો જો નકુલ સાયકલ લઈ. ભાઈબંધ નહીં તારો એ?
ના.
સારું ચાલ, લડવા નહીં, એમને એમ રમ. હા ને,
ડુંગળી શાક બનાવી.
ગાંઠિયા ડુંગળી શાક બનાવી દેવો, આપણું ફેવરેટ.
હમ રોટલી.
ઘરમાં નર્સ, ઘરમાં જ નર્સ છે, એટલે દવા લઈ લીધી શરદી નાઈને તરત.
પાણી.
હો, બનાવે ને પછી ખાવાનું થાય એટલે મને આપી દે.
હમ
નહીં બેટા, દૂધ પતી ગયું, દાદા દૂધ લઈને આવે પછી પ્રોટીન શેક બનાવી આપે તને ને, પછી પીવાનું.
ફિનિશ થઈ ગયું, દાદા લેવા ગયા છે. પાણીમાં બની આપું?
પાણીમાં પીવો છો પ્રોટીન?
ના.
ઠંડા પાણીમાં મસ્ત લાગશે.
પાણીમાં મસ્ત લાગે, ઠંડા નહીં, તાજા પાણી મિલે.
બનાવી આપે,
એમાં પેલું કોલ્ડ ડ્રિંક પીએ એવું લાગે. પીવું છે એવું? મમ્મા બને આપું, મસ્ત ટેસ્ટી લાગશે.
ના, તું મને કોફી બનાવી આલ.
ટ્રાય. હા, કોફી દૂધ વગર કેવી રીતે બને?
કોફી બનાવી આપો એને. દૂધ જ નહીં લે, જો ભૂલી ગયા.
આ ચા છે, આપું થોડી?
ચા પીવી છે?
હા, ચા પીવું છે ભાઈ?
ચા પડી છે.
ભાઈ નામથી આપું, ભાઈ ને પીને.
કેમ મેગી પાર્ટી કરવી?
મેગી પાર્ટી કરવી છે? લાયો તો શું પડી જ છે પેલા દિવસ ઘરે લાયો તો જ ખરો. જા પ્રિન્સ આપો. ઓહો, મેગી પાર્ટી. આ બહુ રોલોન લગાવ્યું તે, કેમ લગાવ્યું?
પણ પપ્પા અહીંયા રહીને મચ્છર ના કરડે ને.
હા, એટલે લગાવ્યું રોલ એમ. સરસ, ચલો. નવા શેફ આયા છે ઘરમાં. નાના ભાઈનો માર ખાય છે, પણ નાના ભાઈનો ઓર્ડર સ્વીકારીને મેગી બનાવે છે. હા પ્રિન્સો, જ્યોતિર મારે છે ને તોય કેમ બનાવું છું? હા,
જોઈ સાઈડ.
એ વાત સાચી ભાઈ, બરોબર. જો હવે ભાઈને મારીશ.
ભાઈ ભાઈ નો પ્યાર.
ભાઈ મેગી બનાવશે ને તારા માટે મારીશ હો ભાઈને.
તમારા ફોન તો મને દેખાતું નહીં.
ઓહો, મારા ફોનમાં મેગી રેડી પ્રિન્સભાઈની. ઓય, તું હવાર મારતો હતો ને પ્રિન્સને, શું લેવા ખાવા બેઠો?
બહુ ગરમ છે.
હા,
ગરમ છે બળે.
તમારા માથા ઉપર મેગી મૂકી દે.
મૂકી દે. છોટિયા છોટિયા.
મૂકી.
જમવાનું રેડી, ગાંઠિયા ડુંગળી શાક રોટલી જમી લઈએ.
રેલવે ટ્રેક ધોવાઈ જાય, રેલવે ટ્રેકો ખેંચાઈ જાય, વરસાદ બહુ પડ્યો ને.
હમ.
બધાની થઈ પપ્પા.
બધા
ટિકિટ કેન્સલ નથી કરવાની નહીં જ્યોતિ?
અમાર સ્ટાફમાં પેલા મેડમ ના હિમાચલ પ્રદેશ લગનમાં આવી ને બધું કેન્સલ થયું.
જ્યોતિની ટિકિટ કેમ કેન્સલ કરી પપ્પા? જ્યોતિની કેમ ટિકિટ કેન્સલ કરી?
રેલવે ટિકિટ, રેલવે ટ્રેક
એને વૈષ્ણોદેવી જવાનું હતું ને બેટા.
ધોવાઈ ગઈ.
બહુ વરસાદ પડ્યો એટલે કેન્સલ થઈ ગઈ ટિકિટો આપણી. હવે નહીં જવાનું. હવે ક્યાં જવાનું? ઉજ્જૈન. ઉજ્જૈન જવાનું ને?
કોણ?
દિલ્હી નહીં જવાના.
દિલ્હી જવાનું ને?
પૂછ્યું નહીં.
જ્યોતિર, શું કરું છું દીકરા? હોમવર્ક કરી નાખ્યું?
કન્ના છું મેં તો.
હોમવર્ક પૂરું કરી દે પછી ફોન રમવા આપીશ, તે સિવાય નહીં આપું.
ચપલાનો જતો, આ ચપલાનો જતો સાચી છે.
નહીં, જબલાનો જ નહીં આપ્યો.
એ નહીં આપ્યો, જે આપ્યો એ લખ ને ભાઈ. આ એક જ છે.
થઈ ગયું હોમવર્ક.
થઈ ગયો ને? જમરૂખનો જ.
હા,
શેનો જ?
જમણું ખાના છે.
હા,
નોટ નહીં હોમવર્ક.
બીજું જોઈ લે, ચેક કરી લે, હોમવર્ક ને પૂરું કરી દેજે બેટા. હા ને, ગુડ બોય. નો જ હોય, જમરૂખનો નહીં, જ્યોતિર્નો જ. તો
જ્યોતિષનો જો મળે છે, જોવા મળે છે.
હમ તો હું ક્યાં હોશિયાર મારું ખાઈ જઉં છું ને તું
હોશિયારો મારો છો. ના ખાઈને તો કાઢી દઉં છું.
શું કાઢી દઉં છું? મોઢામાં નહીં નાખવાનું. હા ને પ્રિન્સ, આપણે બે આઈસ્ક્રીમ ખાવા જઈએ, જ્યોતિરને નહીં લઈ જવાનો.
ઓકે, ચલો.
હા ને,
તમારા કંપા છે ને તમારી ચોપડી લખો લાગો.
આવે છે જ્યોતિર આઈસ્ક્રીમ લેવા આવે છે કે નહીં આવતો?
હા હા.
શરદી થઈ ગઈ બેટા. હમણાં હું લેતા હું જઈને લઈ જાઉં, આપણે બધાય ના જવાય એક્ટિવ. હા ને, કઈ લાવું તાર માટે?
હેડો હેડો હેડો.
એ તો કે કઈ લાવું?
ચોકલેટ શેક.
ઓકે, લેતા આવજો. બંને ભેગા થઈ ગયા છે. સવારમાં તો બહુ મોટો ઝઘડો થઈ ગયો હતો, રોજનું જ હતો ને પીજી.
મારો બટરસ્કોચ કોણ?
વોટર સ્ટારના પૈસા આપ.
તમે લાવો પેલા. તમારે શું આઈસ્ક્રીમ, કઈ આઈસ્ક્રીમ કે જ્યુસ જેનું ખાવાના એના પૈસા આવી રીતે આપે પૈસા. જોજો એ પૈસા
કહી દે મમ્મીને પૈસા લાવો, ચલો કે તો જ આવો આઈસ્ક્રીમ.
મમ્મી, પૈસા આપ તો જ આપીશ, નકર હું બે લઈ લઈશ.
તાર જોડે બહુ બધા પડે છે ને, તું નહીં કહેતો ગેલેરીમાં પડે છે.
એ તારી કઈ લાવવાની?
બટરસ્કોચ.
કોણ કે તારા જ્યોતિર?
કોણ?
એ કોણ ખાશે? તું તાર
કોણ?
ના ના, મારો
શું ખાવાનું?
ના માં.
બટરસ્કોચ.
મારો બટરસ્કોચ
હા રહ્યા બે કાન લે, ખાઈ લે. હા રહ્યો ને કાન, હા રહ્યો જો.
એ આયો ખાવા, એ આયો ખાવા, જો કાય
આમાં તો આમાં તો આ શું છે?
એ બટરસ્કોચ.
અલે કાન અલે બચકું ભરી લીધું.
આ
કોણ?
આઈસ્ક્રીમ લઈને આવી ગયો ગાઈસ. આપું, ચાલ ઘરમાં અંદર ચલો, ઘરમાં તો ચાલ અંદર.
મારા આમાં તો હું ખબર છે મારી વાત.
હા ગાઈસ, આઈસ્ક્રીમ એટલા માટે લાયા છીએ કે આજે અમારી ચેનલને સો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. બસ આવી રીતના સપોર્ટ કરતા રહેજો તમે, આગળ બની રહો વ્લોગમાં. પણ ખાવાનો છે?
ચોકલેટ.
ચોકલેટ.
ઓ બાપરે, ચોકલેટ અંદર ઓગળી જવા લાગી તારી અવાજ.
હા પણ ધીમે. એ પ્રિન્સ ચમચી લેતા ને બેટા, આના માટે જાના, માટલા ગુલ્ફી માટે.
હે મિલન, પેલી પોલિથીન આપો ને.
ઓ મોટલા, મેં ખા લેતા હું.
માટલા ગુલ્ફી તમારે બધાથી મોંઘી મારી આઈસ્ક્રીમ સાઠ રૂપિયાની, તમને બધાને ત્રીસ ચાલીસ રૂપિયામાં સમજાવી દીધા.
સરસ.
હું પી લઉં,
જો તું જો
હા પીવા
પી લઉં.
પેલું આપો ને મિલન, પોલિથીન આપો ને.
નહીં, ખાવાની.
ઓય,
લે ખાઈ લે. ચલો બેટા, કોણ ડીશ લઈ લે ને તો નીચે બગડશે બધું.
ચોકલેટ છે.
ટી શર્ટ નહીં લૂંટવાનું.
મશીન છે ને, એનથી ટપાઈ જાય એ બોલ.
હમ ક્રિકેટ રમવું સારા હો.
હમ એ રાખ, નીચે નીચે રાખ, તાર બગડશે બધું.
હમ તારું લાવવાનું છે ને આપણે બેટ ને એવું. હમ
છ પડી છે કીટ,
મશીન વાળું.
મશીનવાળું.
કીટ કીટ પડી છે.
ઓકે
આવે છે મશીન વાળું.
ગાઈસ, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો. Tata, bye bye, good night.
Tata, bye bye.
આઠ લાલ હનુમાન.
બ્રાઉન ચોકલેટી.
ચોકલેટ કાનુડો.
હાય હાય હાય, ચોકલેટ કાનુડો. મોઢું ધોયા જાવ.
ચલો.